તો હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો, મજામાં? I hope કે તમે બધા મજામાં જશો. Welcome back to new vlog. તો તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા ગામડિયા વ્લોગમાં. આજે જો મસ્ત મજાના મોર્નિંગના પાંચ વાગ્યાના ઉઠી ગયા હતા, જવાનું છે દ્વારકા. તમને મેં કીધું હતું ને, જો કે સરપ્રાઈઝ એ નથી, સરપ્રાઈઝ તો બીજા વ્લોગમાં તમને બતાડવામાં આવશે મિત્રો. ને હાઈવે ઉપરથી જો આપણે વ્લોગ ચાલુ કરી દીધો છે અને બધાય બેસી ગયા જો કલેજા. દેખો ગાઈસ, દેખો. તો હારું હાલો, હવે આપણે આગળ જઈને મળીએ. તો ફાઇનલી મિત્રો આપને લાગી ગઈ છે ભૂખ, તો આપણે નાસ્તો ગોતતા હતા પણ હે ને ક્યાંય અત્યારે અત્યારે મેં નાસ્તાની દુકાન જ બંધ છે. તે પપ્પા જો આ વેફર્સ લેવા, એ આપણે એન્જોય કરી લઈએ. હાલો તમે નાસ્તો કરવા. મિત્રો ફાઇનલી ચાંદલો કરવાનો સમય આવી ગયો છે, ચાંદલો કરી નાખીએ, બીજું શું કરવું તો પડશે જ નહીં મિત્રો. હારું હાલો કન્ટિન્યુ. ગાઈઝ કેટલા બધા ગીધીડા જાય, બંધ કરાય, કોપીરાઇટ આવશે. દેખો દેખો કેટલા બધા જાય.
બધે કલર વાળા જો.
હા પછી ખોવાય નહીં ને એટલે લગભગ નહીં.
ગામ ગીરાવે.
હા જોઈ લ્યો તમે, હજી તો લાઈન છે પાછળ. મિત્રો આપણી લાલી પણ થઈ ગઈ છે ભૂખી અને આપણે હે ને વાળ વાળ બગડી ગયા આપણે જે સેટ કર્યા હતા, કેમ કે આપણે હાઈવે ઉપર હે ને ફોટોશૂટ માટે ઊભા હતા નહીં મમ્મી? તો હાલો હવે લોકેશન ઉપર જઈને જ મળીએ. ગાઈઝ અમે જો કેટલો મસ્ત લોકેશન હે. વરસાદ આવ્યા છીએ. મારા મામા ને અહીંયા જ રહીએ, ભીખુ મામાની નહીં મમ્મી? તો હમણાં એની દુકાન છે તો ત્યાં જઈને તમને મળાવીએ.
હા,
એમ પછી આવ્યા નહીં મમ્મી અહીંયા?
અમારું મૂળ ગામ હે હર્ષદ.
હા મારા મમ્મી હર્ષદના હે ને, ઘરે જઈને તમને મળાવું. અત્યારે તો જઈ હી ઘરે. કેટલો ટાઈમ પછી અમે છેટ આવ્યા, ઘણો થઈ ગયો છે, અમને નથી ખબર ક્યારે આવ્યા એ.
ઓલા આપણે દ્વારકા નતા ગયા મામા ભેગા,
છે તનક ચારક વર્ષ થઈ ગયા છે.
બે વર્ષ થયા.
હા બે વર્ષ થયા. હાલો ને હારું હાલો.
એટલે ચાલુ જ રાખજે ફોન. ઇન્સ્પેક્શન કેવા હોય
એક્સપ્રેશન એક્સપ્રેશન કેપ્ચર. તુપી મમ્મી,
ભૂલા પડ્યા.
અરે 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 વ્લોગ આવે એટલે હું ભીખુ મામા હારું ને.
બોલમાં કેમ છે? એ પગે નથી લાગવું.
કેમ છે?
બસ જઈ ન જઈ હો.
કેમ હે તમને, મજામાં?
ચાલો ટૂપી બેન પાસે થતા જઈએ.
આ કેમ ભૂલા પડ્યા?
આમ જાય
તો જો ગાઈઝ મારા મામાની દુકાન હર્ષદ નહીં મામા? હું મયંક સારું ને?
મજામાં. હા,
હા સ્કૂલે નથી જાવું?
આગળ જાઉં.
ઠીક જોઈ લ્યો.
સારું હાલો, હવે આપણે દ્વારકા જઈને જ મળીએ સીધા. તો ફાઇનલી ગાઈઝ, જો દ્વારકાધીશની ધજા તમને દેખાતી હશે તો તમે દર્શન કરી લો છેટેથી.
ઈ નથી આ દાદા.
બાકી નજીકથી તમે અમે તમને હે ને કાલ બતાવશું એટલે ઓકે. તો અહીંયા દ્વારકામાં જો કિશોર બાપુ અમારી રાહ જોવે છે, તો બધા ભેગા થઈને પછી નીકળીએ. તો ફાઇનલી ગાઈઝ, આપણે દ્વારકાથી નીકળી ગયા છીએ ગોપી તળાવ જવા માટે અને જો આગળ જાય છે એ કિશોર બાપુની ગાડી છે. અમને તેડવા આવ્યા હતા કિશોર બાપુની. તો હાલો હવે ત્યાં ટાઈમ મળશે ને તો આપણે વિડીયો ઉતારશું. ઓકે, ફાઇનલી ગાઈઝ, આપણે નાગેશ્વર પહોંચી ગયા છીએ. જોઈ શકો છો તમે, હમણાં જારો હું તમને બતાવો ફોકસ કરીને. અહીંથી દ્વારકાથી લગભગ કેટલું કિલોમીટર થાય? વીસ બાવીસ કિલોમીટર થાય છે.
બાવી નથી બાર.
તો હા, એટલું થતું હશે, વીસ કિલોમીટર. હાલો ને ગણી લઈએ. બાકી નજારો જો તમે અહીંનો, ગ્રીનરી જ છે હે ને, ગ્રીનરી જોઈ શકો છો ગાઈઝ. આ ફોકસ નથી થતું. હા, થયું. જો મૂર્તિના દર્શન કરી લ્યો. જય મહાદેવ. છે ને મસ્ત. તો ફાઇનલી ગાઈઝ, ये मेरे ભાઈ હે, મજે में.
હા, મજા મજા.
જો અહીંયા બધા હે.
માતાજીનું રૂક્ષ્મણી માનું મંદિર હે ને કાનભાઈ નું સાસરિયું છે.
બરાબર છે.
એ તો છે, એ તો છે હવે.
હમ.
હા
પૂજારીના બધે રૂકમણી માતાના.
હા, અહીંયા જો રૂક્ષ્મણી માતાજીનું મંદિર, દર્શન કરી લ્યો. ગોપી તળાવમાં છે ઈ. પછી અહીંયા કાનુડા ને ઈ જો અહીંયા. તો અમે બધા આવ્યા અહીંયા નહીં પપ્પા, દર્શન કરવા આવ્યા.
દર્શન કરવા.
બાકી કાલ સરપ્રાઈઝ તો તમને ખબર છે, જો કે તમને ખબર નથી પણ વિડીયો આવશે એટલે ખબર પડી જાય. તો કન્ટિન્યુ. તો જો મિત્રો, અમે બધા હમાણા છીએ, માંડ માંડ એકબીજાના ખોરામાં ને બધી માંડ મેળ કર્યો, નકર હમાય એમ નતા મિત્રો.
નાખો લે હાલ. ચોથો હે ને.
હાલો હવે પહોંચીને મળીએ. ફાઇનલી ગાઈઝ, મસ્ત મજાના હોટલે પહોંચી ગયા છીએ, તમે જોઈ શકો છો. અને બધા આરામ ઉપર છે મારા સિવાય, નહીં પપ્પા?
હમ.
તો આપણે જો મસ્ત મજાના આવો કંઈક રૂમ છે, તો હવે ઘડીક આરામ કરી લઈએ, વળી પાછું હતું એ નહીં તો કન્ટિન્યુ. એ ગલુ, એ ગલુ, ગલુ છે, ગલુ, હે ગલુ મોલુ ગલુ.
જો બોલાવ, આમ જો, દીદી બોલાવે.
મોબાઈલમાં કેવું જોવે? આગળી તો રોતો તું.
બાબા કરો, બાબા કરો, તાતા કરો, આપ આપ એ મોબાઈલ દે.
હે જોઈએ મોબાઈલ, જોઈએ મોબાઈલ, જોઈએ મોબાઈલ જોઈએ. હે ઈતાસ, તને શરમ આવે વ્લોગમાં?
એ નહીં, એ તાસ તો બ્લોક જોવે જ છે નહીં.
હે
ક્યાં દીદી? ક્યાં દીદી?
હે જો એ મોબાઈલમાં કેવું જોવે?
જો બાય કરો, બાય કરો. મો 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 મો
ફાઇનલી ગાઈસ, આપણે ભડકેશ્વર મહાદેવે આવી ગયા છીએ અને તમે જોવ ખાલી દરિયો ગાંડો થયો હાવો. અને અત્યારે તો બેન્ડ લગાડી દીધા ઈ કે નાવાની મનાઈ છે એમ. બાકી આપણે આખણી ભડકેશ્વર મહાદેવ ના દર્શન કરીને તમને પણ કરાવીએ. હાલો, આમ ન જવું મંદિરે? ફાઇનલી ગાઈસ, આપણે ભડકેશ્વર મહાદેવ પહોંચી ગયા છીએ. તમે જો લોકેશન, બાકી એક નંબર. અહીંયા છે મજા આવે. જોવ તમે ખાલી, તમે નજારો એન્જોય કરો. જોજો, જો આવે ને આપણે અહીં છે વાછટ ઉડે છે. હાલો, હવે મહાદેવના દર્શન કરી લઈએ.